વલસાડના ધમડાચી હાઈવેના એપીએમસી માર્કેટ પાસે પલટી ખાઈ ગયેલા ટેમ્પામાંથી રૂરલ પોલીસને દારૂ મળી આવ્યો. વલસાડના ધમડાચી હાઈવે પર આવેલી એપીએમસી માર્કેટ પાસે પિકઅપ ટેમ્પો પલટી મારતા વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી જતા ટેમ્પામાં મકાઈની આડમાં લઈ જવાતો સાઠ હજાર પાંચસો પંચોતેર રૂપિયાના દારૂ સાથે મહારાષ્ટ્ર નાસિકના એક આરોપીની ધરપકડ કરી, જ્યારે એક આરોપી ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. મુંબઈથી સુરત જતા રોડ પર આવેલા વલસાડના ધમડાચી ઔરંગા નદી કિનારે આવેલ એપીએમસી માર્કેટ પાસે એક શાકભાજી ભરેલો પિકઅપ ટેમ્પો નંબર એમએચ પંદર જેસી દસ ચાલીસ રોડ ઉપર રાત્રિના એકથી દોઢેક વાગ્યાના અરસામાં ટેમ્પો પલટી મારતા તેમાં સવાર વ્યક્તિને ઈજા થઈ હોવાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ બળવંતસિંહ, માધુભાઈ કનુભાઈ તેમજ ગોપેશભાઈ મેરામભાઈ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પલટી મારી ગયેલા ટેમ્પાની અંદર તપાસ કરતા મકાઈની આડમાં બિયર દારૂની બાટલીઓ મળી આવી, સાથે જ મોબાઈલ મળી ટેમ્પો મળી કુલ રૂપિયા પાંચ લાખ પાંસઠ હજાર પાંચસો પંચોતેર રૂપિયાનો મુદ્દામાલ સાથે અવિનાશ ઉર્ફ રાહુલ ગુલાબ દૌલતભાઈ પવાર, જેમની ઉંમર એકવીસ વર્ષ છે અને જેઓ દીક્ષી ગામના રહેવાસી છે અને સાથે જ તેઓ મહારાષ્ટ્રના છે, તેમની ધરપકડ કરવામાં આવી. જ્યારે ટેમ્પો ચાલક અક્ષય ઉર્ફ આકાશ આહિર, જેઓ મોઠડી ગામ, નાસિક, મહારાષ્ટ્રના રહેવાસી છે, તેમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે અને આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.